લે ભાઈ, એ બિયારણ નું કીધું તું, એના મહેમાન નો ફોન આયો કે ના આયો પૂછતા. લે ભાઈ, એ લે ભાઈ, લે ભાઈ.
લે હા.
બહાર આવો.
લે, શું કામ છે?
તમારે બિયારણ નો ફોન આવ્યો કે ના આવ્યો તમારા મહેમાન નો?
માર મહેમાન નો?
હા.
એટલે આ કીધું જ તું.
આવ્યો ફોન?
ના, હજી આવ્યો નહીં ફોન.
એમ?
ઓવે.
ફોન કરીને પૂછી લે એકવાર, તમે મળ્યું કે ના મળ્યું?
આ કરું ફોન હો. હલો, આ મહેમાન, બિયારણ મળ્યું કે નહીં? હે, નહીં મળ્યું તો ચો ખબર કાઢજો કે. એ હારું, હજી મળ્યું નહીં કે ચક પૂછીને ફોન કરું પાછો.
સારું સારું. હા, તમારે ફોન આવે તો મને ઘરે બોલાવજો.
હારું હેડો.
સારું.
તો ચા પાણી કરીને જો હવે.
ના ના, મારે ભેહું પાવાની છે.
લે હારું હેડો, આવજો.
સારું.
એટલે આ મોનસન પૂછતા હોઈએ ને, બાજરી વાટી છે કે બિયારણ ક્યાંથી લાવ્યું તું? પૂછી ના. અલા મોનસન.
એ આવો આવો લીલાઈ.
હા. એટલે બિયારણ ક્યાંથી લાવ્યા હતા તમે?
આ ગામમાંથી લાયા હતા બિયારણ.
અલા મહેમાનને જોતું હતું એટલે.
એમ, થેલી પડી જ છે એક, જોવો આપણે.
તો લાવો તાર.
ઉભા રહો.
એટલે આ મહેમાનને કેવા ખરા તાપના હેરાન કરે છે જે તાપમાં મૂકો. આ તો મહેમાન ખુશ ખુશ થઈ જાય. તો આજે મહેમાનને ફોન તો કરું. હલો, એટલે મહેમાન, આ બિયારણ આવી ગયું કહું. ના ના, મારા પાસે ટાઈમ નહીં, એટલે તમે આવજો ને લેવા. એ હારું હળો. એ હો. એટલે હાડો થાય છે, હવે ઘડી ખુઈ જવું.
હા, એ તાપના ઘરે હશે કે નહીં હોય શિખર. એટલે જોબાઈ, એ જોબાઈ, એટલે જોબાઈ તો ઊંઝા છે. જોબાઈ, એ જોબાઈ.
અલ્યા.
એટલે બિયારણ નો ફોન આવ્યો તો મહેમાન નો.
તમારા મહેમાન નો ફોન આવ્યો તો?
ઓવે, લેવા જવાનું છે બિયારણ આપણે.
બેહો બેહો, બેહી વાત કરો પછી જાઓ આપણે.
તારે આપણે જાવું નહીં, ફોન આવ્યો તો.
લે હાલો.
લે હાડો. લે હાડો ને, હમણાં બીજા આવી જઈએ તો. એટલે જોબાઈ, તમાર વાહન ધોનારી કઈ જીતા?
હા. લા, ઈ તો પિયર જતી રહી છે.
એમ? લે હાડો.
ઘરે હશે કે નહીં હોય?
હશે હશે.
લીલઈ તો ઊંઝા છે.
ઓવે લે, આ જગાડો.
લે લીલઈ, એ લીલઈ.
ઓહો, આવો રા મહેમાન.
ઓવે.
બેહો. આવો રામ રામ.
આવરા.
ઉભા રહો, પાણી લાવું. લો મહેમાન, પાણી પીવો. મહેમાન, બીજી બધી શાંતિ?
આવો, શાંતિ હો.
એવું એમ?
ઓવે.
ચા પાણી કરું? મેલાવ ચા?
ના ના, અમારે મોડું થાય છે.
ઠંડુ?
ના, ઠંડુ નહીં જોતું.
એવું એમ?
હા.
હા, બિયારણ લાવ્યો તો તમારે.
બિયારણ લાયા છે એમ?
એવું એમ?
આમ સારું છે ને?
આવો જબર હો.
સારું, હેડો તાર.
એ હારું, હળો તાર.
તાર અમે જાઓ.
એ હારું, હળો.
અમારે મોડું થાય છે.
આવજો.
હા, કરાવો હો.
હા, જો. હા, મહેમાન તો જ્યાં ઉપાજીજી બિયારણની ચારના લોહી પી ગયા હતા. ઊંઘવા દોડો, તાપ લાગ્યો. હેરાન હેરાન થઈ ગયો અહીંયા વાદે. એટલે આ મહેમાન તો પૈસા આલવા તો રહ્યા નહીં, તો મોનસા ભાઈ પૈસા કેવી રીતે આલીશ હું? લે હા, લે મહેમાનને ફોન કરું તો. ના ના, મહેમાનને નહીં કરો, હળો.
બિયારણ તો મળી ગયું હવે. હવે વાવવાનું છે ખાલી. લેવો તાર. લે તમારું બિયારણ. ક્યાં?
પૈસા તો હું ઘરે જઈને પકડાવું.
લે હારું, હેડો.
સારું, હેડો.
આવજો હો.
આવજો.
આ સોભાઈ પૈસા આલશે કે નહીં આલે? કે કાઠું છે, હું મહેમાનને શું મોઢું બતાવ્યું? મેં કે આ ના, એમ તો છે તો કર કે હાલ દે.
લ્યા, લીલઈ બિયારણ લઈ જા પણ પૈસા પકડાય નહીં, ઓટો મારવો પડશે ઘરે અમે. શિખર કરે છે કે નહીં? લ્યા લીલઈ, એ લીલઈ, આ લીલઈ, લ્યા લીલઈ તો ઊંઝા છે. હવે ઊંઘ નહીં બગાડે, મોડા આવશે.
હેલો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરો ને ચેનલની ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.